માંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર અમદાવાદથી આવી રહ્યા છે. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓનો હોબાળો, સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયો હોવાનો આરોપ વાલીઓ દ્વારા આરોપ કરવામાં આવ્યો છે કે ગઈકાલ એટલે કે ગુરુવારના રોજ સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી. સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા વાલીઓને કહેવામાં આવી રહ્યું છે કે આ એક મોક ડ્રીલ હતી. વાલીઓનું કહેવું છે કે જો મોક ડ્રીલ હોય તો ગ્રાઉન્ડમાં કરવામાં આવે, આ રીતે બીજા માળે ના થવી જોઈએ. તો એક તરફ અમદાવાદ વિસ્તારની આ વાત કરીએ, અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ વાલીઓ દ્વારા આરોપ કરવામાં આવ્યો છે કે ગઈકાલે એટલે કે ગુરુવારના રોજ સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાની આ ઘટના બની હતી. તો મોટી સંખ્યામાં વાલીઓ દ્વારા સ્કૂલ ખાતે પહોંચીને આનો વિરોધ કરવામાં આવ્યો છે. બાળકોના જીવને જોખમમાં મૂકવામાં આવ્યો છે, એને લઈને વાલીઓ પણ રોષે ભરાયા છે. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ વાલીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. વાલીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ગઈકાલે સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી. શાંતિ એશિયાટિક સ્કૂલ કે જે અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી છે. તો એક તરફ રાજ્યભરમાં જે આગ લાગવાની ઘટના બનતી હોય છે તેને લઈને વાલીઓમાં પણ ચિંતા જોવા મળતી હોય છે, ત્યારે હાલ અત્યારે અમદાવાદ શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ ખાતે વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વાલીઓનો રોષ જે છે તે જોવા મળ્યો હતો. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ વાલીઓ દ્વારા કરવામાં આવ્યો છે. તો સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા વાલીઓને કહેવામાં આવી રહ્યું છે કે આ એક મોક ડ્રીલ હતી. વાલીઓનું કહેવું છે કે જો મોક ડ્રીલ હોય તો આ રીતે ગ્રાઉન્ડમાં કરવામાં આવે, પરંતુ બીજા માળે ના થવી જોઈએ. તો બાળકોના જીવ જોખમમાં મુકાતા વાલીઓ રોષે ભરાયા છે. તો અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ ખાતેનો આ બનાવ છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. તો પોતાના બાળકોના જીવને જોખમમાં મૂકીને સ્કૂલ દ્વારા આ મોક ડ્રીલ યોજવામાં આવી. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા જ્યારે વાલીઓએ હોબાળો કર્યો ત્યારે સ્કૂલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મોક ડ્રીલ હતી. તો વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જો મોક ડ્રીલ હોય તો તે ગ્રાઉન્ડમાં થવી જોઈએ, પરંતુ બીજા માળે ના થવી જોઈએ. તો સ્કૂલ જે મેનેજમેન્ટ છે, સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા બાળકોના જીવને અહીંયા જોખમમાં મૂકવામાં આવ્યો છે, જેને લઈ વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વાલીઓ દ્વારા મેનેજમેન્ટ પાસે જવાબ માંગવામાં આવી રહ્યા છે.
અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. તો વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગઈકાલે સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થવાની આ ઘટના બની હતી, ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા વાલીઓને કહેવામાં આવ્યું છે કે આ એક મોક ડ્રીલ હતી. તો વાલીઓનું કહેવું છે કે જો આ મોક ડ્રીલ હોય તો તે ગ્રાઉન્ડમાં થવી જોઈએ, પરંતુ બીજા માળે ના થવી જોઈએ. તો બાળકોના જીવને જોખમમાં મુકાતા વાલીઓ વહેલી સવારે જ શાંતિ એશિયાટિક સ્કૂલ ખાતે પહોંચ્યા હતા. તેમના દ્વારા મેનેજમેન્ટ તરફથી જવાબની માંગણી કરવામાં આવી હતી. મેનેજમેન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ એક મોક ડ્રીલ હતી. તો રાજ્યભરમાં એક તરફ આગ લાગવાની ઘટનાઓ સતત વધી રહી છે, તેને લઈને બાળકોના જીવને જોખમમાં મૂકતી આ સ્કૂલની ઘટના સામે આવી છે. વાલીઓ દ્વારા પોતાનો રોષ પ્રગટ કરવામાં આવ્યો, કારણ કે પોતાના બાળકોને જીવને જોખમમાં મૂકીને આ શાળા દ્વારા, શાળા મેનેજમેન્ટ દ્વારા મોક ડ્રીલ કરવામાં આવી હતી તેવું શાળા સંચાલક દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ એક મોક ડ્રીલ હતી. વાલીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જો આ મોક ડ્રીલ હોય તો તે ગ્રાઉન્ડમાં થવી જોઈએ, કોઈ ક્લાસરૂમમાં ના થવી જોઈએ. તો આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. અમદાવાદની શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલનો આ મામલો છે.
ફી લેવામાં આવે છે, પરંતુ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની સેફટી આપવામાં આવતી નથી, જેને કારણે શેલા ખાતે અત્યારે જે લોકો જે છે, પેરેન્ટ જે છે, વિદ્યાર્થીના મા બાપ જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે આ આપનો એક વિરોધ હતો, સાથે જ વિરોધ હતો, શું કહેશો, જે મસ્ત મોટી ફી આપ ચૂકવણી કરી રહ્યા છો અને અત્યારે શું હતું નહીં ને અત્યારે શું કરવામાં આવી રહ્યું છે?
અત્યારે અમે થર્ડ ફ્લોર પરથી ચેક કરીને નીચે ઉતરતા હતા ત્યારે એમના બધા હાઉસ સ્ટાફ હતો, ઇમરજન્સી એક્ઝિટના બધે બોર્ડ મારી રહ્યા હતા. સુરક્ષાના નામે પહેલા એવું, પછી અમને એવું કીધું કે સ્પાર્ક થયો. સેકન્ડ ફ્લોર ઉપર એમસીબીમાં અમે લોકો એસીનું ટેસ્ટિંગ કરતા હતા અને સ્પાર્ક થયો, પણ અમને એવું લાગે સ્મોક થોડી થાય.
ચોક્કસ તો વાત કરવામાં આવે, પિતા જે છે તે આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે મોટા અહીંયા મીંડું જોવા મળી રહ્યું છે.
આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. વાલીઓનો આરોપ છે કે ગઈકાલે એટલે કે ગુરુવારના રોજ સ્કૂલના એક ક્લાસમાં એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, જેને લઈ આજે વાલીઓ સ્કૂલની બહાર એકઠા થયા હતા. તો ગઈકાલે શાળાના એસીમાં બ્લાસ્ટ થયાની કોઈ પણ જાણકારી ના આપવામાં આવતા વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાયા છે. બ્રિજેશ, એક તરફ રાજ્યભરમાં આગ લાગવાની ઘટના અને બીજી તરફ બાળકોના જીવને જોખમમાં મૂકતી આજે શાળા છે, આ શાળાનો શું છે મામલો?
જી, બિલકુલ જણાવું શિવાની કે જે પ્રમાણે મસ્ત મોટી ફીસ વસૂલ કરવામાં આવતી હોય છે ત્યારે બાળકોની સેફટીનું શું? અગાઉ પણ આ જ પ્રકારની જે કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા પણ વાત કરવામાં આવી હતી અને સાથે જ કોર્પોરેશન દ્વારા પણ વાત કરવામાં આવી હતી કે મોકડ્રીલ કરવામાં આવે, ચેકિંગ કરવામાં આવે. ડીઓ દ્વારા એક પરિપત્ર પણ કરવામાં આવ્યો હતો કે તમામે તમામ જે શાળાઓમાં વેકેશન દરમિયાન મોકડ્રીલ થવી જોઈએ, પરંતુ શાંતિ એશિયાટિક સ્કૂલ જે છે કે જ્યાં લગભગ લાખ રૂપિયાથી વધુની જે ફી જે છે તે વસૂલ કરવામાં આવતી હોય છે, પરંતુ વિદ્યાર્થીઓને કોઈપણ જાતની ફેસિલિટી જે છે તે આપવામાં આવતી ન હોવાનું સામે આવ્યું છે. આજે વહેલી સવારથી જ જે વિદ્યાર્થીઓ છે અને ખાસ કરીને પેરેન્ટ જે છે તે પેરેન્ટ્સ આવ્યા હતા, તેમની સાથે વાત કરીશું. આપને શું જવાબ મળે છે અને જવાબથી સંતુષ્ટ છો કે કેમ આપ?
ના, હજી સુધી તો નહીં. એટલીસ્ટ બે કલાક જેવું થઈ ગયું છે. નવ વાગે સ્કૂલ પ્રિમાઇસમાં આવ્યા છીએ, હજી સ્કૂલને સંતુષ્ટિ મળે એવો કોઈ બી જવાબ નથી મળ્યો અને પ્રિન્સિપાલને એ લોકો અમને કંઈ જવાબ આપતા નથી. સીસીટીવી ફૂટેજ મંગાવી છે તો એને બી બે કલાક થઈ ગયું છે, વાલીઓને દેખાડવા એ લોકો માંગતા નથી.
ખાલી વાત કરીએ તો મસ્ત મોટી ફી વસૂલ કરવામાં લૂંટ અને તમારા વિદ્યાર્થીઓની સેફટી શું?
ફીના મેસેજ દિવસના ચાર ચાર વાર આવે છે કે ફી પે કરો, ફી પે કરો, પણ કાલે જે હાદસો થયો, જેવી પેરેન્ટ્સને જાણ થઈ, અમે લોકોએ તરત સ્કૂલમાં ફોન કર્યો. ટીચર કોઈ જવાબ આપતા નથી, ડ્રાઈવર બસવાળા છે એ કોઈ જવાબ આપતા નથી. કાલ સુધી એમ કહે છે કે મોક ડ્રીલ હતી. જ્યારે આજે સવારે ખબર પડી ખરેખર છોકરા ઉતરતા હતા એ લોકોને ટોટલી અંધારામાં સીડીઓ નીચે ઉતરતી પડી હતી અને છોકરાને વીસ થી પચીસ મિનિટ બાદ તડકામાં બેસાડીને રાખવામાં આવ્યા હતા.
એનો કોઈ આપને મેસેજ હતો કે શોર્ટ સર્કિટ કે મોક ડ્રીલ?
કાલ સુધી તો કોઈ અમને જવાબ જ નહોતું આપતું. જ્યારે પેરેન્ટ્સે ગ્રુપમાં નક્કી કર્યું કે કાલે સ્કૂલમાં જઈને રૂબરૂ જવાબ લેશું, ત્યારે આજે પ્રિન્સિપલ કોઈ એક્સેપ્ટ કરે છે કે હા, આવું અમારાથી થયું હતું. ટીચરો કહેતા હતા મોક ડ્રીલ છે, આ લોકો કહે છે શોર્ટ સર્કિટ થયું હતું. સાચો જવાબ હજી સુધી અમને નથી આપતા. અમારે સીસીટીવી ફૂટેજ જોવી છે પણ એ લોકો અમને નથી બતાવતા.
ચોક્કસ, તો મસ્ત મોટી ફી વસૂલ કરવામાં આવે છે વિદ્યાર્થીઓ પાસેથી અને વાત કરવામાં આવે તો આ બધી જે શાળાઓ છે તેમાં અલગ અલગ રીતે પૈસા તો વસૂલ કરવામાં આવે છે, પરંતુ સેફટીના નામે છે અને જો આજે કોઈ વિડીયો નહીં આપવામાં આવે કે તો હવે ક્યાં ક્યાં રજૂઆત આપ કરશો?
રજૂઆતમાં સર, અત્યારે વાત કરીએ તો અહીંયા આગળ જે ચાવડા મેન ઊભા છે અહીંયા પોલીસ વાળા, એ કહે છે કે આઈને તમે એફઆઈઆર કરો, જાહેરમાં ફૂટેજ જોઈએ છે એ લાઈન આપીએ. પણ સર, કહેવાનો મતલબ એમ છે કે કાલે આટલું બધું થયું, તમને ખબર હતી શોર્ટ સર્કિટ થઈ, તમે એક્સેપ્ટ કરો છો શોર્ટ સર્કિટ થઈ, તો છોકરાઓને બે કલાક તો પહેલાં બહાર બેસાડવામાં આવ્યા. જેમના છોકરાને હેલ્થ ઇસ્યુ છે એ લેવા આવ્યા હતા, એમણે જોયું કે છોકરાઓને બેગ અને સ્કૂલ બેગ અને શૂ લેવા માટે પાછળ અંદર મોકલવા આવ્યા, એ કઈ રીતે સાચું છે? તમને ખબર છે અંદર રિસ્ક થયું છે, પછી છોકરાઓને અંદર ના મોકલાય. બેગ લેવા માટે પાછા ત્રણ વાગે બહાર બેસાડ્યા પછી અંદર મોકલવામાં આવ્યા છે, તો વન ટાઈપ ઓફ રિસ્ક જ છે ને. રિસ્ક ક્યાં સુધી ચાલશે ને એટલે તો અમારા સેફ્ટીનો શું છોકરાઓની? તમે કોઈ એક્શન લેતા જ નથી. અને અમારે એ બી છે કે ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ છે એ બી એક્સપાયર છે કે શું છે? કેમ કે અહીંયા આગળ એક વિડીયો અત્યારે એક પેરેન્ટ્સે બતાવવામાં આવે કે ઉપર જ્યારે થયું તો એ જે છે ને ઉપરના જે આપણે શું કહેવાય એસી એ નીચે ભોયરામાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે સેમ ડે ને ઉપર કોઈને જવા દેતા નથી. એવો એક વિડીયો હાલમાં અહીંયા પેરેન્ટ્સ પાસે હાજર છે જે ગઈકાલે સાંજે આવ્યા હતા. તો પછી ફાયર સેફ્ટીના હિસાબે અમે ક્યાં સુધી વિશ્વાસ કરીએ કે કાલે અમારા છોકરાને આજે તમે મોકલ્યા જ નથી, પણ આગળ બી આ લોકો શું એક્શન લે છે અને કોઈ ક્લેરિટી આપવા તૈયાર નથી. પહેલાં કીધું દસ જણ અંદર આવો, દસ જણ જઈને ઊભા રહ્યા છે અડધો કલાકથી.
ચોક્કસ મસ્ત મોટી ફી વસૂલ કરવામાં આવે છે. સરકાર હવે ક્યારે જાગશે? કોઈ મોટો હાદસો થશે ત્યારબાદ આને પેનલ્ટી કરવામાં આવશે? क्या कहोगे आप, जिस हिसाब से ये हादसा हुआ उसके बारे में?
सर, मेरे दोनों बच्चों इस स्कूल में पढ़ते हैं। जो मेरा छोटा बच्चा है वो फिफ्थ स्टैंडर्ड में है और जिस बिल्डिंग में ये हादसा हुआ वहाँ के फिफ्थ फ्लोर पे वो था। जब इंसिडेंस हुआ तो स्कूल की तरफ से फिफ्थ स्टैंडर्ड के या फिफ्थ फ्लोर पे जो भी बच्चे उनको कोई इन्फॉर्मेशन नहीं दिया गया था। क्या हुआ अभी तक ये क्लैरिटी दे नहीं पा रहे। कल रात को हमको बताया गया था कि एक मॉक ड्रिल था करके, बट मॉक ड्रिल में ऐसा धुआं या आग नहीं लगती है। इवन अभी तक कोई ऑफिशियल स्टेटमेंट स्कूल ने इशू नहीं किया है। अभी हम यहाँ आए सुबह से, अभी भी कोई भी क्लैरिटी नहीं दे रहे। हमारे तीन ही रिक्वायरमेंट है। एक तो जो इंसिडेंस हुआ है वो उसके फैक्ट्स क्या है, उसके ऊपर इन्होंने क्या एक्शन लिया है। दूसरा, इसका फायर इवैक्यूएशन प्लान, जो फायर एग्जिट प्लान बोलते हैं स्कूल का, क्या है वो भी अभी तक उन्होंने बताया नहीं। तीसरा, ये बिल्डिंग का फायर ऑडिट जो हुआ है, अभी थोड़ी जानकारी मिली है कि ये जो सर्टिफिकेट है वो दो हज़ार बाईस तक वैलिड था, अभी तक वो फायर ऑडिट का नया सर्टिफिकेट इस बिल्डिंग को नहीं है। इस स्कूल के साथ मैं सात साल से एसोसिएटेड हूँ, क्योंकि फर्स्ट स्टैंडर्ड से अभी तक आठवीं तक मेरे बच्चे पढ़ रहे हैं। तो यहाँ का मैनेजमेंट हमेशा इन डिक्टेटरशिप में रहता है, एक हुकुमशाही जिसे बोलते हैं। कुछ भी पेरेंट्स के ग्रीवेंस है वो कभी सुनते नहीं है, सुन भी लेंगे तो कोई एक्शन नहीं लेते। लेकिन ये हाई टाइम है, भगवान की कृपा से किसी को कुछ ज़्यादा इंजर्ड नहीं हुए बच्चे, लेकिन ये this is the high time, अभी हमने कुछ नहीं किया तो अभी कुछ भी नहीं होगा।
ચોક્કસ શિક્ષણ મંત્રી આ છે લોકોની વેદના. સાથે જ વાત કરવામાં આવે કે વાલીઓની વેદના, કરોડો રૂપિયા ફી વસૂલે છે તો સુરક્ષાના નામે ક્યાંક ને ક્યાંક મીંડું હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. માત્ર ને માત્ર જે પોતાના મળતિયાઓને બચાવવા માટે આ પ્રકારની કામગીરી કરતા હોય તેવું ચોક્કસ લાગવામાં લાગવામાં આવી રહ્યું છે અત્યારે, કારણ કે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. સાથે લોકો જે ફી રકમ તેમની પાસેથી વસૂલવામાં આવે છે તો તેમના વિદ્યાર્થીઓનું શું? અગાઉ પણ આ જ પ્રકારની હાદસો જે છે તે તક્ષશિલા સુરત ખાતે થયો હતો, ત્યારે ફરી એકવાર આ પ્રકારની જે બાબત છે તેને લઈને વાલીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ ભીનું સંકેલવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રમાણે ફાયરની જે ટીમ છે તે પણ તેમને જાણ કરવામાં આવી નથી અને સાથે જ વાત કરવામાં આવે કે લોકો અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે, વિદ્યાર્થીઓના માતા પિતા અત્યારે હાલાકી ભોગવી રહ્યા છે. જી
બિલકુલ બ્રિજેશ, તો જે રીતે અત્યારે વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવી રહ્યો છે, વાલીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, કારણ કે પોતાના બાળકને અહીંયા જીવને જોખમમાં મૂકીને અત્યારે શાળા દ્વારા જે આ મોકડ્રીલ કરવામાં આવે છે, ત્યારે અધિકારીઓની કોઈ ઉપસ્થિતિ છે? આટલો મોટો જે મામલો બન્યો છે, કોઈ અધિકારી અત્યારે ત્યાં ઉપસ્થિત છે ખરી?
જી બિલકુલ, અત્યારે કોઈ અધિકારી ઉપસ્થિત નથી. ફાયરના અધિકારીને પણ ફોન કરતા તેમણે જણાવ્યું કે અહીંયા તેમના તરફથી કોઈ કોલ આપવામાં આવ્યો ન હતો, જેને કારણે તેઓ અત્યારે અહીંયા આવ્યા નથી. અહીંયા માત્ર ને માત્ર પોલીસ સ્ટાફ જે છે તે અત્યારે તેમની સુરક્ષા માટે કહી શકાય કે પોલીસ દ્વારા પણ એવું જણાવવામાં આવી રહ્યું છે, વાલીઓને એવું જણાવવામાં આવી રહ્યું છે કે તેઓ એફઆઈઆર કરે ને ત્યારબાદ પોલીસ દ્વારા તેમના ઉપર કોઈ એક્શન લેશે અને ખાસ કરીને તે જે વિડીયો ફૂટેજ વાલીઓ જોવા માંગી રહ્યા છે તે ત્યારબાદ તેમને દેખાડવામાં આવશે. તો ક્યાંક ને ક્યાંક પોલીસ પણ તેમને પ્રોટેક્શન કરતી હોય, સ્કૂલવાળાને પ્રોટેક્શન કરતી હોય, સ્કૂલ પ્રશાસનને પ્રોટેક્શન કરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. જી
બિલકુલ, અને બ્રિજેશ, એક તરફ આને શોર્ટ સર્કિટ બતાવવામાં આવી રહ્યું છે, બીજી તરફ મોકડ્રીલ બતાવવામાં આવી રહી છે. સાચું કારણ શું વાલીઓને આપવામાં આવ્યું છે કે કેમ?
હજી વાલીઓ જણાવી રહ્યા છે કે બિલકુલ આ આગ જ લાગેલી હતી, મોક ડ્રીલ ન હતી. મોક ડ્રીલ હોય તો અગાઉ તમામ પેરેન્ટ્સને જે છે તે મેસેજ આવતો હોય છે, પરંતુ કોઈ પણ જાતનો મેસેજ તેમને આપવામાં ન આવ્યો હતો. આજની જો વાત કરવામાં આવે તો આજે જ્યારે વાલીઓ અહીંયા આવ્યા ત્યારે તેમને મોકડ્રીલ હોવાનું જણાવવામાં આવે છે. સાથે જ અગાઉ જો મોકડ્રીલ હોય તો ફાયરના કોઈ પણ અધિકારીને જાણ હોય છે, એએમસીના ફાયર અધિકારી હોય છે તેમને સાથે રાખીને મોકડ્રીલ કરવાની હોય છે, પરંતુ એએમસીના અધિકારીઓને સાથે રાખવામાં, ફાયરની જે ટીમ છે તેમને સાથે રાખવામાં ન આવી હતી. તો આ બાબત બિલકુલ ખોટી છે, ક્યાંક ને ક્યાંક આ કાવતરું છે, તેની સામે એફઆઈઆર પણ થવી જોઈએ અને રાજ્ય સરકાર અને શિક્ષણ મંત્રી દ્વારા આમના કડકમાં કડક પગલાં લેવા જોઈએ, કારણ કે વાલીઓ પાસેથી મસ્ત મોટી ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ બાળકોને સુરક્ષાના નામે અહીંયા મીંડું જોવા મળી રહ્યું છે. તો અત્યારે વાલીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. પોલીસ પ્રોટેક્શન અહીંયા કરી રહી છે. સાથે જ વાત કરવામાં આવે કે શાળાની પ્રોટેક્શનમાં પોલીસ આવી ગઈ છે, પરંતુ મા બાપના પ્રોટેક્શનમાં ક્યારે પોલીસ આવશે તે જોવું રહ્યું. જી
બિલકુલ, તો સાથે જે રીતે વાલીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, તો વાલીઓ દ્વારા અત્યારે શું માંગ કરવામાં આવી રહી છે શાળામાં સંચાલન તરફથી?
હજી મેં આપને જણાવ્યું તે પ્રમાણે અત્યારે તમામ જે વાલીઓ જે છે તે અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સાથે જ વાત કરીએ કે લોકો અને પેરેન્ટ્સ એક જ વાત કહે છે કે જે સમગ્ર ઘટના બની તેમાં સદનસીબે કોઈની જાનહાનિ નથી થઈ, પરંતુ સમગ્ર ઘટના જે છે તે સાચી ઘટના જે છે તે વાલીઓને કહેવામાં આવતી નથી. ફીના જો મેસેજ હોય, કોઈ વાલીઓ દ્વારા કોઈ ફી ભરવામાં લેટ થઈ ગયા હોય તો ચારથી પાંચ વાર મેસેજ મોકલવામાં આવે છે, પરંતુ આવી જે ગંભીર ઘટના બની છે તો આ ઘટનાને છુપાવવા માટેના જે પ્રયાસો છે તે સ્કૂલના પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે અને અત્યારે તેમને જણાવવામાં આવી રહ્યું છે કે તે સમગ્ર મોક ડ્રીલ હતી. વાલીઓનું માનવું એવું છે કે જો મોક ડ્રીલ હતી તો સીસીટીવી ફૂટેજ જે છે તે તેમને દેખાડવામાં આવે અને જો મોક ડ્રીલ હતી તો અગાઉથી તમામ પેરેન્ટ્સને શા માટે એનો મેસેજ કરવામાં ન આવ્યો? સાથે જ વાત કરવામાં આવે તો જે જગ્યાએ આગ લાગેલી હતી, એસીમાં જે બ્લાસ્ટ થયું હતું તે એસી નીચે લાવી દેવામાં આવ્યું હતું, ત્યાં શિફ્ટ કરી દેવામાં આવ્યું હતું અને ત્યાં તાત્કાલિકપણે જે કલર છે તે કરી દેવામાં આવ્યો હતો. તો આ તો કહી શકાય કે સ્કૂલ પ્રશાસનનો ગંભીર ગુનો ગણી શકાય, કારણ કે ચોરી કરી અને ચોરી છુપાવવાના જે પ્રયાસો છે તે અત્યારે કરવામાં આવી રહ્યા છે. તો તાત્કાલિકપણે પોલીસ દ્વારા તપાસ થવી જોઈએ અને પોલીસ તેમજ હવે ડીઓએ પણ તપાસ કરવી જોઈએ કે સમગ્ર ઘટના શું છે. જો કે શાંતિ એશિયાટિક એટલે ખૂબ જ મોટી નામ કહેવાય છે અને સાથે જ તેમાં રાજકીય વગ પણ તેની પાસે છે, તો જેથી કરીને તથ્ય બહાર આવશે કે કેમ તે એક જોવું રહ્યું અને વાલીઓને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદની શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ છે. વાલીઓ દ્વારા આરોપ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે ગુરુવારના રોજ સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, જ્યારે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ મોક ડ્રીલ હતી. તો વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મોક ડ્રીલ હોત તો તે ગ્રાઉન્ડમાં કરવામાં આવે, પરંતુ ક્લાસમાં આવી રીતે બાળકોના જીવને જોખમમાં કેમ મૂકવામાં આવ્યા? તો સમગ્ર મામલે જ્યારે વાલીઓ તરફથી જે જવાબ માંગવામાં આવી રહ્યા છે, સ્કૂલ સંચાલક દ્વારા હાલ અત્યારે કોઈ પણ પ્રકારના જવાબ આપવામાં નથી આવી રહ્યા, ના કોઈ પણ પ્રકારના અધિકારીઓની ત્યાં ઉપસ્થિતિ છે.
મોક ડ્રીલ ફાયર વિભાગના અધિકારીની ઉપસ્થિતિમાં કરવામાં આવતું હોય છે, ત્યારે આ જે મોક ડ્રીલ કરવામાં આવ્યું ત્યારે તેમાં કોઈ પણ પ્રકારના અધિકારી ઉપસ્થિત નહોતા. ત્યારે આ મામલો જે અત્યારે ચર્ચામાં આવ્યો છે ત્યારે પણ અત્યારે કોઈ પણ અધિકારીની ઉપસ્થિતિ નથી જોવા મળી રહી. તો તંત્રની વધુ એક ઘોર બેદરકારી. તક્ષશિલા સુરત ખાતે જે અગ્નિકાંડ થયો હતો તે અગ્નિકાંડ ઘટના જે છે તે માંડ માંડ અહીંયા બચતી થઈ રહી જોવા મળી છે. શાંતિ એશિયાટિક સ્કૂલ જે ચર્ચામાં હાલ જોવા મળી રહી છે. બાળકોના જીવને જોખમમાં મૂકીને સ્કૂલ સંચાલક દ્વારા મોક ડ્રીલ યોજવામાં આવી તો વાલીઓ દ્વારા જવાબ માંગવામાં આવી રહ્યો છે, પરંતુ તેમ છતાં સ્કૂલ મેનેજમેન્ટ અહીંયા ચુપ્પી સાધીને બેસી રહ્યું છે. તો અહીંયા કોઈ પણ પ્રકારની અધિકારીઓની પણ ઉપસ્થિતિ નથી, સંચાલન દ્વારા પણ કોઈ જવાબ આપવામાં નથી આવી રહ્યો. તો શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ વાલીઓ દ્વારા કહેવામાં આવ્યો છે. ગઈકાલે ગુરુવારના રોજ સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાની ઘટના બની હતી. સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા વાલીઓને કહેવામાં આવી રહ્યું છે કે આ એક મોક ડ્રીલ હતી. વાલીઓનું કહેવું છે કે જો મોક ડ્રીલ હોય તો ગ્રાઉન્ડમાં કરવામાં આવે, આ રીતે બીજા માળે ના થવી જોઈએ.